નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ring રોડની હાલત બદતર. છેલ્લા ઘણા સમયથી રસ્તાની સાફ સફાઈ નહીં હોવાથી કચરાના ઢગલા. વણકરવાસની બારીથી સહયોગ વિદ્યાલય સુધીનો વાહન વ્યવહાર સહિત આમ જનતાને ચાલીને નીકળવું મુશ્કેલ. lakhtar સ્ટેટ દ્વારા આશરે 150 વર્ષ પહેલાં રૂપિયા 1 લાખના ખર્ચે lakhtar ગામની સુરક્ષા માટે ગઢ બનાવડાવ્યો હતો. આ ગઢની બહારની સાઈડમાં રોડ બનાવ્યો હતો, જેથી ગઢની સાર સંભાળ લઈ શકાય. જે રોડને હાલ લોકો lakhtar ગામના રિંગ રોડ તરીકે પણ ઓળખે છે. ત્યારે હાલ lakhtar સહયોગ વિદ્યાલય પાસેથી શિયાળી દરવાજા પાસેનો રોડ હાઈવે હોય ઉપયોગમાં આવી રહ્યો છે. સાથે તપસ્વી બાપુની દેરી પાસેથી આથમણા દરવાજા સુધીનો રોડ ઉપયોગમાં લઈ શકાય તેમ છે. જ્યારે બાકીના રોડની હાલત બદતર છે. તેમાંય વણકરવાસની બારીથી સહયોગ વિદ્યાલય સુધીના ગઢને અડીને આવેલ રોડ અત્યંત બદતર હાલતમાં છે. આ રોડ ઉપરથી પહેલાં એસટી બસ સહિતના વાહનો આદર્શ લીલાપુર તરફ જતા હતા. સાથે કુંભાર શેરી સહિતના લોકો આ રોડ ઉપરથી બસ સ્ટેન્ડ જતા હતા. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ સહયોગ વિદ્યાલયમાં અભ્યાસ કરવા જતા હતા. પરંતુ હાલ આ રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી વિદ્યાર્થીઓ સહિત વાહન ચાલકોને ના છૂટકે તરમણિયા ચાર રસ્તા તરફથી બસ સ્ટેન્ડ સહયોગ વિદ્યાલય તરફ જવું પડે છે. આથી આ રોડ lakhtar ગામ સહિત આદર્શ લીલાપુર તરફ જતા વાહન ચાલકો, રાહદારીઓ માટે તાત્કાલિક સાફ સફાઈ અને ઘટતું કરે તે અત્યંત જરૂરી હોય લોકોના હિતમાં સાફ સફાઈ કરવામાં આવે તેવી હાલમાં લોકો દ્વારા ઉગ્ર માંગણી કરવામાં આવી રહી છે.